હા, મારે રોજ શાક ખાવું જ નથી.
હે
મારે શાક નથી ખાવું.
કા પોપિયા એ પોપિયું લઈ લીધું. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. પોપિયું લઈ લીધું હે મારી મમ્મીને, હે ને કબજિયાત થઈ ગઈ ને તો પોપિયું લઈ લીધું. બોલો, પોપિયા એ પોપિયું લઈ લીધું. મારી મમ્મી પોપિયા જેવા હે ને એને અમારે પોપિયું લઈ લીધું. ઓમ તો ભાઈ મને તો બહુ પોપિયું ભાવે જ નહીં, બરાબર, પણ મારી મમ્મીએ પોપિયું લઈ લીધું. જોવો તમે, પોપિયાએ પોપિયું લઈ લીધું.
મારા હાટું જ લીધું.
જોવો તમે મિત્રો, પોપિયાએ પોપિયું લઈ લીધું.
આપણે ક્યાં ઓછા છે? આપણે ક્યાં ઓછા છે?
અત્યારે મેં ખાવા ભેગું પોપિયું હાલ છે.
હા, મારે રોજ શાક ખાવું જ નથી.
હે
મારે શાક નથી ખાવું.
કા
મને હરખું નથી.
તને કેદી હરખું હોય મમ્મી?
મને કબજિયાત થઈ ગઈ ને તો નથી મેળ આવતો, એટલે પપૈયું લીધું છે.
વાહ. એ મિત્રો ભાઈ એવું હે કે ભાઈ જો ભાઈ અત્યારે આમ તબિયત છે ને ઘડીએ ઘડીએ બગડી જાય, બરાબર, ખાવાનું હરખું ના હાલતું હોય. બીજી વસ્તુ એ કે ભાઈ મારા મમ્મીને કાંઈક ને કાંઈક તો પ્રોબ્લેમ ઊભા હોય. પ્રોબ્લેમ કેના હોય ને કે જો ખાવા ટાણે દાંત દુખવા માંડે, પછી હુવા હાઈના હુવા ટાણે ફૂલ એને આમ ઠંડી લાગે ને તો પગ દુખવા માંડે, સવારે એને ઉઠવા ટાણે એને બધું પકડાઈ જાય આખું શરીર.
પગ દુખવા માંડે.
તો કરવું શું કયો?
અત્યારે કોઈ તકલીફ નથી. અત્યારે કોઈ તકલીફ નથી.
એને જો ભગારે ઓલા ભગારેલા હું વઘારેલા ભાતય બનાવ્યા, વઘારેલા ભાત બનાવ્યા છે મિત્ર, તમે જોઈ શકો, બરાબર.
ટમેટાનું શાક છે.
ટમેટાનું શાક મેં તારા હાટું શાક ના બનાવ્યું કા?
મારે શાક ખાવું જ નથી.
શાક ખવાય હો.
પપૈયાની રોટલી.
પપૈયું રોટલી. ઓહો ભાઈ, આ તો ઓલા દર્દી જેવું કામકાજ કરી નાખ્યું. દર્જી નહીં, દર્દી જેવું, કે ઓલા દર્દીને કેમ પોપૈયા ને એવું ખાવાનું કીધું ભાઈ, એની જેમ પોપૈયા જેવું કામકાજ કરી નાખ્યું.
હું
પોપૈયા એ પોપૈયા જેવું કામકાજ કરી નાખ્યું અત્યારે.
હું આજ દર્દી બની જાઉં.
દર્દી મમ્મી ના બનાય, દર્દી બન્યો ને બહુ અઘરું હે, પછી સહન કરવું બહુ અઘરું છે.
મારા છોકરાને પરફેક્ટ થાળી ભાઈ.
તો એમાં તો જિંદગી વહી ગઈ આખી આપણી પરફેક્ટ કરવામાં તો. જો
મારા છોકરાને પરફેક્ટ થાળી. તમે કહો ને મારા છોકરાને વજન હું કેમ નથી ઉતરતો? આ પરફેક્ટ થાળી જો. હજી રોટલી બાકી છે મૂકવાની.
તેમાં હું પરફેક્ટ થાળી તે ખાવાનું હોય તો એ ખાવું નહીં મિત્ર, તમે જોવો જી
આ પરફેક્ટ થાળી મારા છોકરાને વજન ક્યાંથી ઉતરે આમાં?
વજન તો ઉતરશે જ ને, મેં ઉતરવું હોય તો ઉતરી જાય, ના ઉતરવું હોય તો ના ઉતરે.
હા, હું પપૈયું સુધાર નાખું.
હા પોપૈયું સુધારો ભાઈ તમારું. જો આ પોપૈયું મસ્ત મજાનું પોચું હે મેં પોપૈયું હાવ મેં હાવ એટલે હાવ પોચું હે મેં.
જતા આ બાજુ આ બાજુ કરતા. એમાં એવું છે મિત્રો, પપૈયું મારો છોકરો ન ખાતો, એને પપ્પા ખાતા, તો આજ મારા હાટું મેં લીધું પપૈયું.
ફ્રૂટ ખાવું જોઈએ.
ફ્રૂટ તો ખવાય પણ
ફ્રૂટ ખાલે છે ને બહુ આપણું શરીર હેલ્ધી રહે. પછી તમે આમ થોડાક ગોરા ગોરા દેખાવ, આમ સ્કીન તમારી છે ને મસ્ત મજાની ચમકે. હું ખરેખર મજાક નથી કરતો, હું બહુ છે ને ફ્રૂટ વધારે ખાઉં એટલે આમ સ્કીન તમારી ચમકે. પછી તો તમારો જેવું નેચર ને ભાઈ કેવી રીતના તમે રહ્યો હો, બરાબર.
ભાઈ મારો છોકરો ફ્રૂટ
અમે એવું છે કે ભાઈ અમે શોખીન માણસ, હું અમને જો મોઢે છે ને ભાઈ જો બધું લગાડવું ગમે, એટલે હું કાંઈ બીજી વસ્તુ નથી લગાડતો, પણ એક સામાન્ય વસ્તુ પાવડર ને એવું લગાડ્યા રાખી, આમ મોઢું ધોયા રાખી ઘડીએ ઘડીએ, એટલે આમ સ્કીન હું ચોખ્ખી રહી આપણી એને જેમ.
મારો છોકરો ફ્રૂટ ખાય. પછી અમે ના બી નથી જો જરાય.
એ બી વિનાનું પોપયું હોય મમ્મી, આ કેમ?
માર મારો છોકરો ફ્રૂટ ખાય.
બી વિનાનું?
તો મારો છોકરો ફ્રૂટ ખાય, પછી સવારે બધું હલ્દી જ ખાવા વાળો, ખજૂર ખાય, પછી કા કઠોર ખાય, એવું જ ખાવા વાળો. પછી હલ્દી જ હોય ને જોજો, મારે એવું કંઈ ખાવું નથી. સવારે બાફેલું કઠોર જ ખાય, પછી ખજૂર જ ખાય, માંડવીના દાણા ખાય, અત્યારે કેળા ખાય, રોટલી ખાય, તો પછી હેલ્ધી જ હોય ને મારો છોકરો.
એમને આ પોપિયામાં બી કેમ નથી?
એને એમ કીધું કે બેનને કાઢવાનું ભેજા મારીને.
એમને મિત્રો બી વિનાનું પોપિયું તમે નહીં જોયું હોય, જોઈ લ્યો બરાબર.
મીઠું છે હો, મીઠું છે જો પણ.
બી વિનાનું પોપિયું જોઈ લ્યો, બી વિનાના પોપિયા ભાઈ, પોપિયા એ પોપિયું સુધાર્યું.
હાલો મિત્રો, તમારે ખાવું હોય તો. તાઈવન નથી હો ભાઈ, તાઈવન હતું.
ટાઈવર ને એ વન ને એ શું ભાઈ?
તરબૂચ એ તાઈવન હોય ને પપૈયું તાઈવન. એ ભાઈ કીધું કે બેન તમે પચાસ રૂપિયા આવ્યું, પણ કે દસ રૂપિયા વધારે લઈશ, પણ પપૈયું એટલે પપૈયું છે એમ.
હાલો મિત્રો, ખાવું હોય તો પોપૈયું આવી જાવ, જોઈ લ્યો તમે, મસ્ત મજાનું.
જજ બટકા કરીશ.
એમાં ઉપરનું જો ઓલું ઓલું ઉપરનું જોઈએ ને એ તો હવે એવી આમ ખીચ ચડે કે ભાઈ આ શું છે
તમને ભાવે નહીં તો તમે ખીજ જ ચડે ને, મને ન ભાવે પણ મારે મજબૂરીથી ખાવું પડે.
એમને. મિત્રો મજબૂરી જ બધાને બધું કરાવે જ કેજી. જો કોઈને કાંઈ છે ને ઘરે બેસીને જ આરામ કરવો, મોજ મોજ મજા કરવી, ટેસડા કરવા, પણ મજબૂરી જ બધાને બધું કરાવે.
તમે રસ કરો ને છોટું,
પૈસો કમાવા એ મજબૂરી જ હોય બધાને, બધાને ગમે એ વસ્તુ મજબૂરી જ હોય, મજબૂરી જ માણસ આગળ વધે અને એનાથી સ્ટ્રોંગ બને.
હે છોટું, તમે રસ બનાવો ને છોટું, રસ બનાવો ને, રસમાં પપૈયું નાખે.
હા હા હા, રસમાં પોપૈયું
હા,
પછી
રસમાં પપૈયું હોય, ઓરિજિનલ રસ કેરીનો ન હોય, તૈયાર લ્યો ને પૂછજે કોકને.
હમ તે હારે મારું કહેવાય ને ભાઈ, શું કહેવાય, ભેળસેળ વિના તો અત્યારે કોઈ હાલતું નથી.
આમાં તમે આજે પપૈયું જેને બનાવવું હોય ને, આ લોકો આમાં થોડુંક લીંબુનો રસ નાખે, ખાંડ નાખે ને પછી બ્લેન્ડરમાં ફેરવીને એ લોકો ખાય, ખાવા વાળા.
હમ બ્લેન્ડરમાં ફેરવીને ખાય.
હા,
તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો.
હાલો પોપિયા,
અને ભાઈ પોપિયા, અમારા પોપિયા ખાય છે બરાબર, એ પોપિયા ખાય <laughs> જો.
હું કેળા ખાઉં, હું પોપિયો ખાઉં, મારો છોકરો કેળા ખાય.
હમ પોપિયા અને કેળા બધું એવું ખાવું જોઈએ શિયાળામાં, હેલ્ધી રહેવું જોઈએ ભાઈ, આપણા શરીરને સારું રાખજો. બાકી જીવનમાં તો બધું છે ને ભાઈ આગળ વધવું ને એ બધી વસ્તુ થાય રાખશે.
દવા નાખો એના કરતા ખાવ.
આગળ વધવાનું મોજ મજાથી કરીને આગળ વધવાનું, બાકી તમારા જે નસીબમાં હશે એ જ મળવાનું હોય બરાબર. તો મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.